કરવાનું છે. ઘટતી નોંધ શોધવા માટે તમારું 7 નંબર લીધું તમે. 7 નંબરમાં જેટલી નોંધ છે એની એક યાદી બનાવો. તમારે કરવાની છે બધાએ, બરાબર સમજી લેજો. હવે પછીનો હોમવર્ક આ જ છે, કારણ કે તમારું ટાઇટલ તો તમે જ ચોખ્ખું કરતા શીખશો ને. તો નોંધ નંબર બધી તમે લખી લીધી, ઉપરથી શરૂ કરીને નીચે સુધીની, એક આંકડાવાળી, પછી બે આંકડાવાળી, પછી ત્રણ આંકડાવાળી, પછી ચાર આંકડાવાળી બધી હોય કે. આ નોંધની સામેની વિગત લખો. વિગતમાં શું છે? વારસાઈ નોંધ છે, હયાતીમાં હકની નોંધ છે, વિભાજનની નોંધ છે. આમાંથી કયા નોંધનો પ્રકાર છે? એમાંથી જો પ્રાફે નોંધ હોય તો કાઢી નાખો, એ તમારે અત્યારે જોવાની થતી નથી. હુકમી નોંધ હોય તો કાઢી નાખો, એ તમારે અત્યારે કઈ જોવાની થતી નથી. કેજેપી નોંધ, દુરસ્તી નોંધ હોય તો કાઢી નાખો, એ જોવાની થતી નથી. એવી જ રીતે માનો કે કોઈ એવોર્ડ નોંધ હોય તો કાઢી નાખો, તમારે અત્યારે એ જોવાની થતી નથી. તમારે વારસાઈ લિંક બાબતની નોંધ જોવાની થાય છે, એટલે મેં કીધી એટલા પ્રકારની નોંધ જોવાની થાય. હવે ઉપર જે છે એ દાદાનું નામ આવ્યું. દાદાના જે શું કર્યું જમીન, તો કે દાદાએ જમીનની વેચણી કરી. કોને વેચણી કરી? તો કે આપણા પિતાજી અને કાકાને વેચણી કરી. પિતાજી અને કાકા પાસેથી આપણી પાસે આવી. તો હવે વચમાં ફઈઓના નામ, એટલે કે એમની દીકરીઓના નામ ચડાવેલા છે, હકમી થયા છે કે નહીં? નથી થયા તો એટલી એક નોંધ ઘટે છે. આવી રીતે ઉત્તરોત્તર નોંધ તપાસતા જાઓ. વારસાઈ અથવા હયાતીમાં હક દાખલ, હકમી અને પછી વિભાજન. આવી રીતે ઉત્તરોત્તર જોતા જાઓ, જ્યાં કોઈ એક કડી ખૂટતી હોય.